સામે માલધારી સમાજે પણ બાયો ચડાવી છે માલધારી સમાજે ક્ષત્રિય સમાજને ટેકો આપ્યો છે અમદાવાદના મેઘાણી નગરમાં માલધારી સમાજની બેઠક મળી હતી ક્ષત્રિય સમાજ સામેના પોલિસી સામે પણ સમાજમાં રોષ જોવા મળ્યો છે તો સમાધાન નહીં તો ભાજપને સમર્થન નહીં ભાજપને વોટ ન આપવા લોકોને સમજાવીશું માલધારી સમાજ છ એપ્રિલે મધ્યસ્થ કચેરી ખાતે આવેદનપત્ર આપશે ચૌદ એપ્રિલે પગપાળા

એના ઘર આગળ બે ગાય એક પરમિશન આપવામાં આવે અને માલધારી સંબંધને વિકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અને જે માલધારીની ગાયો જે લઈ ગયા છે એ છોડી આપવામાં આવે અને જો આ નિર્ણય નહીં લેવામાં આવે તો અમે અત્યારે શોગન લીધા છે એક વ્યક્તિ પચાસ વ્યક્તિને જાગૃત કરશે અને ભાજપને મત નહીં આપણે ગાય માતા માટે ક્ષત્રિય સમાજે પોતાના સર્વોચ્ચ બલિદાનો આપેલા છે એમની જામની આહુતિઓ આપેલી છે ગાય માતાને બચાવવા અને આજે એ ક્ષત્રિય સમાજ ઉપર જે રીતે એક નેતાએ અભદ્ર ટિપ્પણી કરી છે એને ગૌપાલક સમિતિ અને માલધારી સમાજ સંપૂર્ણપણે કડક શબ્દોમાં વખોરે છે અને ક્ષત્રિય સમાજ એમના ત્યાંથી જે કોઈ પણ નિર્ણય લે છે એનું અક્ષરસ પાલન કરાવવા માલધારી સમાજે શપથ લીધા છે અને એમનો ખબે ખબો મિલ વિના ટિકોમાં